બસ ભાણા ધોઈ નાખજો, મારી વહુ છે ને કામ નહીં કરે અને મજા નથી. વાહ, તમને એક વાર કીધું તો તમને ઝાટકા વાગ્યા કામ કરવામાં. રોજ તો કામ કેટલું બિચારી ઢહડે છે. આ છે ને કઈ કામ ન કરતી અને બહુ કહે ને વધારે તો કહી દેજે કે તમારા દીકરા છે ને વાત કરી લેજો. હા, તમારા દીકરાએ ના પાડી છે. બાપા, તમારા ભાગ રાખવો હોય ને તો રાખજો, મારા હાવ છે ને સોખી ફૂલ ના પડી છે. મારી વહુને છે ને ઢેફામાં નથી દોડાવવાની.
મારી વહુ 8 વર્ષથી ઢહડા કરે છે તો હું ન કર્યું. તું કાલ સવારનો બાય લેવો ને એમ કહેશો કે આ નહીં કરે ને ઓલું નહીં કરે ને, એટલે હું અહીંયા અગરબત્તી કરવા લેવો તો.
વાહ, માકડ ને મોઢા આવ્યા. તારી વહુ છે ને ગામડાનું ભાઠું છે, સિટી ને લેવો ને તો ખબર પડે.
બાપા કહેતા જ થા કે આ બાયુનો થઈ જાય.
આ થઈ ગયો જા, બાયું નો થઈ ગયો ને હાહુ નો થઈ ગયો, બસ શાંતિ. એક કામ કરો, મને નોખો કરજો એટલે છે ને હું ઘર સમય રહેવા આવી જાઉં. કેમ રહ્યું તને માથામાં દુખે છે હવે? ભાઈ બંધો મને કે તું બાયું કે એટલું જ પાણી પીવે, એટલે બારી દીધું પાણી જાય. મેં તો કહી દીધું થા તો બાયું કે એમ જ તે. બધા ભાઈબંધોને મેં મૂકી દીધા, તમે તમારી રીતે હું મારી રીતે. 4-5 દિવસે ને કપડા બપડા કઈ નહોતી, કાંઈ કામ ન કરતી, એટલે ઓટોમેટિક કે નોખી ના થઈ ગયો. આપણે એટલું જ મારતા. બેન, તું મારી વહુને છે ને હામું ન બોલતી. હા, ઈ કાંઈ નહીં કે, પણ મારથી ભૂંડું કોઈ નહીં હોય. આ પછી કહેવાય છે ને તો મને કાંઈ ન કહેતી. હલો, બાને કહે છે એનું રાન નાખે, આપણે બેન નો રંધાવતી. હા, હું મંચુરિયન ને પાણીપુરી લેતા આવું છું આપણે બે હાથ. બોલ, બીજું કઈ લાવવું છે? બોલ ને મારા દીકરા, બોલ ને બાબા. સારું લે, હાલ પંજાબી લેતા આવું છું હો. સારું.